જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. આજે હું આવી છું મામાની ઘરે અને અમે બધા આજે ઢોસા ખાવા જવાના છીએ. આખા ચિલર પાર્ટી આખા ડેકીમાં હમાઈ ગયા બધા. કેટલા બધા?
બધાય 3, 4, 5.
1, 2, 3, 4 ના છોટું બેબી, આ છોટું બેબી છ.
ક્યાં બેઠી મિશ્રી? હે,
ડેકીમાં કે ડેકીમાં એમાં બેઠી.
ડેકીમાં.
ડેક્કીમાં બેઠી છે. અને શું ખાવા જવાનું છે?
ટોટો.
ઢોટો? ઈ કેવો હોય ઢોટો?
ટોટો.
કેમ બને ઢોટો?
ઢોટો ઢોટો.
ચૂ એમ બને?
આજ મિલન કાકાનો બર્થડે છે.
શું છે આજે?
મિલન કાકાનો બર્થડે.
હે જ્યોત, ઢોસા ખાવા કેમ જાય છે?
મારા પપ્પાનો બર્થડે છે એટલે.
હા, મિલન મામાની પાર્ટી.
હાલો હવે મિલનમાં
જો
અને આ બેઠી છે ચિલ્લર
ખાવા તો જોઈ.
જોવો જોવો, હજી એક પાર્ટી નહીં આવે.
પાર્ટી.
જો આવ્યું એક પાર્ટી, જો હજી એક બાકી છે.
હજી એક બાકી છે. આવી આવી આવી.
ये રહી.
દ્વારિકા દેશ ગયો, મૂર્તિમાં મણ મોયો, સામળિયાને ભાડી જોયો, ગોમતીમાં પાપ જોયો, દૂધેલા રૂકમણી જોયો, દેવભૂમિમાં સરભુજ ગોયા. લાડકવાયો નંદની આ ગોરો તારો ચોરી માખણ ખાનારો ગોવાળી જે હજવાળો ગળ્યો તું કામણગારો. ચોકલેટ આઈસ્ક્રીમ
મિશ્રીને શું ભાવે છે? મિશ્રીને? હે
બર્ગર
હે
બર્ગર ભાવે? બર્ગર બર્ગર તો પીઝા ઢોસા ભાવે?
તો
આઈસ્ક્રીમ, ચોકલેટ.
પાણીપુરી,
આ મી ભક્તિ.
ઢીકો ઢીકો ભાવે? ઢીકો. હાલો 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 હાલો, મારો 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 મારા દ્વારિકાના નાથ તને ખમ્મા રે ખમ્મા, ઘણી રે ખમ્મા તને જાજી રે ખમ્મા, એ ઘણી રે ખમ્મા તને જાજી રે ખમ્મા, મારા દ્વારિકાના નાથ તને ખમ્મા રે ખમ્મા, મારા શામળિયા શેઠ તને ખમ્મા રે ખમ્મા, ઘણી રે ખમ્મા તને જાજી રે ખમ્મા, ઘણી રે ખમ્મા તને જાજી રે ખમ્મા.
શામળિયા જો તો કા મિશ્રી?
ચકી ઉડે, ચકી ઉડે, મોર ઉડે, કાગડો ઉડે, પરો ઉડે, ન ઉડે,
ફર ફર ફર. નો ઉડે. ભક્તિ ઉડે? નો ઉડે.
ફર.
મિશ્ર ઉડે,
નો ઉડે. પોપટ ઉડે?
કાગડો, કાગડો ઉડે,
ફર.
ફર,
ચકલી ઉડે,
પછી કાગડો ઉડે? ફર.
ફર, ચકલી ઉડે, ફર,
મોર ઉડે.
ઢેલ ઉડે? ફર.
ઈથ ઉડે, ફર.
સમડી ઉડે ફર. પછી
કોયલ ઉડે.
ફર.
કાગડો ઉડે.
ફર.
ચકલી ઉડે.
ફર. જ્યોત ઉડે.
મોર ઉડે.
નો ઉડે.
મોર ન ઉડે.
અરે આને કીધું જ્યોત ઉડે, લે મેં તો ના પાડી. એ જ્યોત ઉડે ફર. ન ઉડે. હું તો ઉડું જ, લે પ્લેનમાં જાય તો છું કરી જાઉં. એમાં એમ તો અમે ઉડી નહીં મિસ.
અમે
એમાંય અત્યારે કિયામાં બેઠા એટલે ઉડીએ જ છીએ ને પાછળ ડેકીમાં ઉડતા ઉડતા જાય છે. ક્યારે ઉડી જાય એમાં કઈ નક્કી નથી.
આ ખુલી જાય, ઉડી જાય.
મિશ્રી ઉડે, ઉડાડો હાલો. મિશ્રી ઉડે.
ઢોસા ઉડે ફર.
પતંગ ઉડે.
ફર. એ તો આપણે પતંગ ફર.
પ્લેન ઉડે. ઉડે.
હેલિકોપ્ટર ઉડે ફર. નો ઉડે તો ખરા. ઉડે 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 એ ઉડી ઉડી જાય, ઉડી ઉડી જાય, દિલ કી પતંગ દેખો ઉડી ઉડી જાય, ઉડી ઉડી જાય, ઉડી ઉડી જાય, દિલ કી પતંગ દેખો ઉડી ઉડી જાય.
ઉડી જાય, ઉડી ઉડી જાય. કહેને તો દો.
के लिए तेरा मेरा साचा कर मेरा है और तेरी नजर बाचा पाछे सफर देखो
માંજા. ઉડી ઉડી જાય, ઉડી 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 જાય, દિલ કી પતંગ દેખો ઉડી ઉડી જાય.
उड़ी उड़ी जाए, उड़ी उड़ी जाए, की पतंग देखो उड़ी उड़ी जाए. तू कैसी है मूंगी लाली?
मैं मंगी हूँ कहतो.
मैं मूंगी हूँ.
कहतो.
ना ना. વિશ્વ તો બે બે એ મારો છપાઈ ગયો, એ મારો છપાઈ ગયો, એ
આ ચબાઈ ગયો. એ મારો હાથ ચબાઈ ગયો.
હાથ કાઢી.
અહીંયા છપાઈ ગયો.
આમ કરીને વિખાઈ જાય નહીં.
અહીં મિશો નો છપાઈ ગયો મારો તો.
આમ કરી તો પાછો થઈ જાય, આમ કરી તો વિખાઈ જાય.
કયો છપાઈ?
અહીંયા મિશ્રી નો હાથ લઈ લે.
અહીંયા મિશ્ર, આ મિશ્રીનો.
મિશ્રી, મિશ્રી હાથ લઈ લે તું. આ મિશ્રી નો હાથ છપાઈ ગયો.
મારો આ, મારો આ મારો વિખાઈ ગયો. મારો ચાર્યો
મારો
મારો આ રહ્યો. જોઈ રહ્યો. ઓલા બેન
કોને ટાટા કરે છે મિશ્રી? હે, પાછળ નીકળે ને.
ગમે એમ કે
એ બેન ટાટા કે.
ઓય બોલ તો એ બેન ટાટા કે એ મૂંગી લાલી. ટાટા. આહા ટમાટર બડે મજેદાર, વાહ ટમાટર બડે મજેદાર, આહા ટમાટર બડે મજેદાર, વાહ टमाटर बड़े मजेदार.
વાહ,
एक दिन उसको चींटी ने खाया, हाथी को भी मार गिराया. आहा टमाटर बड़े मजेदार,
ટમાટર બડે મજેદાર, આહા ટમાટર બડે મજેદાર, ટમાટર બડે મજેદાર, ઓ ટમાટર લાલ બડે મજેદાર, ટમાટર લાલ લાલ લાલ, ટમાટર જેવા લાલ કર દો.
એક દિન ઉસકો મિશ્રી ને ખાયા,
મિશ્રી કો ભી
પર્વ કો ભી માર ભગાયા. ટમાટર.
બડે મજેદાર. હાલો, હવે અમે પહોંચી ગયા છીએ ગોંડલ. અમે પહોંચી ગયા છીએ ગોંડલ. હવે અમે જાશું મંદિરે, સ્વામિનારાયણ મંદિરે. હવે અમે હિંચકા ખાશું અહીંયા. આ છે સ્વામિનારાયણનું મંદિર.
ઠંડી લાગે જોજી.
જય શ્રી કૃષ્ણ.
આ બાજુ ખુલ્લું છે, આ બાજુ ખુલ્લું. તું કઈ નાની છો હવે, એમાં હમાય નહીં તું. ભક્તિબેન હાથી ઉપર બેસી ગયા અને અહીંયા હેત મોર ઉડાડે છે, મોર. તારે શેમાં બેસવાનું છે? હાથીમાં? હે?
જો એ તો ચાલુ કર્યું, જો બોલતો એ તો લે ભાઈ વિડીયો ઉતારે, બોલ.
લાગે મોટા પાડા, આગળ લટકે લાંબુ, પાછળ લટકે ટૂંકી.
આવી જાઓ મિશ્રીબેન, ઊભી થઈ જા.
એ જ્યોત ને પછી
અહીંયા પેપર આવે ત્યાં પૂરું થઈ જાય છે, રહેતું જ નથી. પેપર ક્યાં ગયું? એટલી ભૂખ લાગી છે કે પેપર આવ્યું નથી, ગયું નથી.
આપો ને મને, આપો ને મને.
શું ખાવું છે? ચોકલેટ પેપર આવી ગયું છે.
હમણાં હવે પ્લેન ઢોસો આવશે.
હજી પ્લેન ખાવાનું? તું ચોકલેટ ખાઈ લે કટકુ. કેવો છે?